કલેક્ટરે માંડવીને કોલેરાગ્રસ્ત જાહેર કર્યું છે તે નિર્ણય ખૂબ જ આવકારદાયક છે, પરંતુ હવે પછીની જવાબદારી નગરપાલિકાની છે. લારી ગલ્લામાં વેચાતા વાસી ખોરાક પર પગલાં લેવા જોઈએ તાત્કાલિક અસરથી. હવે જોઈએ માંડવીથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. માંડવીમાં કોલેરાગ્રસ્ત ગઈકાલે કલેક્ટરે જાહેર કર્યું છે, નિયંત્રણ અધિકારીની નિમણૂક કરી છે. કલેક્ટરનો ખૂબ જ આવકારદાયક નિર્ણય આ જોવા મળ્યો છે, પરંતુ હવે પછીની જે આ જવાબદારી છે તે નગરપાલિકાની છે. શહેરમાં ઠેર ઠેર ગંદકીઓના ઢગલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને લારી ગલ્લાઓ પર બેફામ વાસી અને અખાદ્ય ખોરાકોનું વેચાણ થઈ રહ્યું છે. ખાસ કરીને લારી ગલ્લા, કોલ્ડ ડ્રિંક્સની લારી ગલ્લાઓ પર જે વેચાણ કર્યું છે તેના ઉપર નગરપાલિકાએ અંકુશ લાવવો ખૂબ જ જરૂરી છે. એક તરફ કોલેરાના દર્દીમાં ચિંતાજનક વધારો થયો છે, ખાસ કરીને ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. અનેક સ્થળોએ ગંદકીના ગંજ ખડકાયા છે, ત્યારે નગરપાલિકાનું જે સેનિટેશન વિભાગ છે એને પોતાની સુસ્તી ખંખેરી, આળસ ખંખેરી, બેદરકારી દાખવ્યા વગર શહેરમાં ગંદકી દૂર કરે તે ખૂબ જ જરૂરી છે. સાથોસાથ જે લારી ગલ્લામાં આજે ઉનાળાના કારણે જે અખાદ્ય પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે, વાસી પદાર્થોનું વેચાણ થયું છે, તેના ઉપર અંકુશ લાવવું જરૂરી છે. સેનિટેશન શાખા અને નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખે એક ટીમ બનાવી તાત્કાલિક અસરથી આ ચેકિંગ કરવું જોઈએ અને જે નગર દવાખાનામાં ચિંતાજનક દર્દીનો વધારો થયો છે તેના ઉપર કંટ્રોલ થાય તે ખૂબ જ આવશ્યક બની.